અસ્સલામુ અલૈકુમ વિદ્યાર્થી મિત્ર. જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ. આજે તારીખ 19/2/2021, વાર શુક્રવાર. આજે આપણે ધોરણ 5 ગણિત વિષયમાં પ્રકરણ નંબર 14, કેટલું મોટું કેટલું ભારે, એનો છઠ્ઠો ભાગ જોઈશું. એના પહેલાંના તાસમાં આપણે આ જ પ્રકરણમાં શાહિદે બેંક બચાવી એમાં ઘણા બધા પ્રશ્નોના જવાબ જોઈ ગયા હતા અને દાખલા પણ ગણ્યા હતા. હવે આપણે દાખલામાં આગળ વધીશું. 5 રૂપિયાના સિક્કાવાળી થેલીનું વજન કરવામાં આવે તો તેમાં કેટલા સિક્કાઓ હશે? જો તેનું વજન, એટલે કે 5 રૂપિયાની સિક્કાવાળી થેલીનું વજન કરવામાં આવે છે, તો આપણે આગળ જોઈ ગયા કે 5 રૂપિયાના એક સિક્કાનું વજન થાય છે 9 ગ્રામ. તો 4500 ગ્રામ થેલીનું વજન હોય તો આપણે કેટલા સિક્કા એમાં હશે એ શોધવાના છે. તો એક સિક્કાનું વજન 9 ગ્રામ, તો અહીં આપણે લખીશું, તેથી કોથળીના સિક્કા બરાબર 4500 ભાગ્યા 9. ભાગાકાર કરો તો તમારો જવાબ આવશે 500. શું આવશે? 500 સિક્કા. એટલે કે કોથળીમાં કેટલા સિક્કા હશે? 500 સિક્કા હશે. સમજ પડીને? આગળ જોઈએ. આગળ શું કીધું છે? 2 કિલોગ્રામ અને 250 ગ્રામ હોય તો, હવે કોથળી જે છે એનું વજન 2 કિલોગ્રામ અને 250 ગ્રામ હોય તો આપણે અહીં લખીશું કે એક સિક્કાનું વજન બરાબર 9 ગ્રામ. કેટલા ગ્રામ આવશે? 9 ગ્રામ. કોથળીનું વજન આવશે 2250 ગ્રામ. તેથી કોથળીમાં સિક્કા બરાબર 2250 ભાગ્યા 9 બરાબર 250 સિક્કા. કેટલા આવશે? 250 સિક્કા. આગળ જોઈએ. આગળ શું કીધું છે? 1 કિલોગ્રામ અને 125 ગ્રામ હોય તો એક સિક્કાનું વજન છે 9 ગ્રામ. કોથળીનું વજન બરાબર 1125 ગ્રામ.
બરાબર? કેવી રીતે આવ્યું 1125? કારણ કે 1 કિલોગ્રામ છે એટલે 1000 વત્તા 125 એટલે 1125 ગ્રામ. તેથી કોથળીમાં સિક્કા બરાબર 1125 ભાગ્યા 9. સમજ પડી ને? ચાલો હવે ભાગાકાર કરો તો ભાગાકાર કરતાં તમારો જવાબ આવશે 125 સિક્કા. કેટલા સિક્કા આવશે? 125 સિક્કા. આ દાખલો પણ તમારે સમજીને તમારી નોટબુકમાં ગણવાનું રહેશે. આગળ જોઈએ. આગળ શું કીધું છે? 2250 ગ્રામને 2 કિલોગ્રામ અને 250 ગ્રામ લખી શકાય, સમજાવો શા માટે? તો આપણે લખીશું કે 1 કિલોગ્રામ બરાબર 1000 ગ્રામ, 1 કિલોગ્રામ બરાબર 1000 ગ્રામ. હવે 2250ને 1000 વડે ભાગતા ભાગફળ 2 અને શેષ 250 ગ્રામ મળે. તેથી તેને 2 કિલોગ્રામ અને 250 ગ્રામ લખી શકાય, બરાબર ને? ચાલો હવે આપણે આગળ જોઈશું. આગળ શું કીધું છે? 2 રૂપિયાના એક સિક્કાનું વજન. હવે 2 રૂપિયાનો સિક્કો છે, એક સિક્કાનું વજન 6 ગ્રામ છે, તો 2 રૂપિયાના સિક્કાવાળી થેલીનું વજન કેટલું થાય જો તેમાં, બરાબર? એક સિક્કાનું વજન છે 6 ગ્રામ, તો 2 રૂપિયાની સિક્કાવાળી થેલીનું વજન કેટલું થશે એ આપણે શોધવાનું છે. તો આપણે લખીશું કે 2200 સિક્કાઓ હોય તો ખાલી જગ્યા કિગ્રા અને ખાલી જગ્યા ગ્રામ. તો અહીંયા લખાશે એક સિક્કાનું વજન કેટલું આપેલું છે? 6 ગ્રામ. તેથી 2200 સિક્કાઓનું વજન 2200 ગુણ્યા 6, ગુણાકાર કરો તો તમારો જવાબ શું આવશે? 13,200 ગ્રામ. પણ આપણને તો સવાલનો જવાબ આપવાનો છે કિલોગ્રામ અને ગ્રામમાં, તેથી આપણે લખીશું કે કોથળીમાં સિક્કા બરાબર 13,000 વત્તા 200 બરાબર 13 કિગ્રા અને 200 ગ્રામ. સમજ પડી ને? કારણ કે 1 કિલોગ્રામ બરાબર 1000 ગ્રામ, તેથી અહીં 13,000 છે તો 13 કિલોગ્રામ અને 200 ગ્રામ. સમજ પડી ને? આગળ જોઈએ આ જ પ્રકારનો દાખલો, જેથી તમને વધારે સારી રીતે સમજ પડે.
3000 સિક્કાઓ હોય તો ખાલી જગ્યા કિગ્રા અને ખાલી જગ્યા ગ્રામ. ચાલો, તો એક સિક્કાનું વજન કેટલું આવશે? તો એક સિક્કાનું વજન બરાબર 6 ગ્રામ. તેથી 3000 સિક્કાઓનું વજન બરાબર 3000 ગુણ્યા 6 બરાબર ગુણાકાર કરો તો તમારો જવાબ શું આવશે? 6 તાલી 18,000 ગ્રામ. આમ 18,000 ગ્રામ બરાબર 18 ગુણ્યા 1000, બરાબર ને? 18 ગુણ્યા 1000 બરાબર 18 કિલોગ્રામ. સમજ પડી ને? કેટલા કિલોગ્રામ આવશે? 18 કિલોગ્રામ. કેમ? કારણ કે અહીં 18 ગુણ્યા 1000 કરીશું તો 1000 એટલે કે 1 કિલોગ્રામ બરાબર 1000 ગ્રામ. એટલા માટે અહીં 1000ની જગ્યા પર કિલોગ્રામ એટલે 18 કિલોગ્રામ. આગળ જોઈએ. જો 1 રૂપિયાના 100 સિક્કાઓનું વજન 485 ગ્રામ હોય તો 10,000 સિક્કાઓનું વજન કેટલું થાય? 1 રૂપિયાના, તો આપણે અહીં લખી શકાય 100 સિક્કાઓનું વજન બરાબર 485 ગ્રામ. તેથી 10,000 સિક્કાઓનું વજન બરાબર 10,000 ગુણ્યા 485 છેદમાં 100. કેવી રીતે? કારણ કે અહીં ચોકડી ગુણાકાર થશે એટલે 485 ગુણ્યા 10,000 છેદમાં 100. શૂન્ય શૂન્ય ઉડી જશે એટલે જવાબ શું આવશે? 48,500 ગ્રામ આવશે. 48,500 ગ્રામ છે તો એને આપણે કિલોગ્રામ અને ગ્રામમાં લખીશું તો કેવી રીતે લખાશે? તો 48,000 વત્તા 500. કેવી રીતે? કારણ કે 1 કિલોગ્રામ બરાબર 1000 ગ્રામ એટલે 48,000 છે, તો 48,000 વત્તા 500 એટલે 48 કિલોગ્રામ અને 250 ગ્રામ. સમજ પડી ને? આમ અહીં આપણું આ પ્રકરણ પૂર્ણ થાય છે. તમારે બધા જ દાખલા સમજીને તમારી નોટબુકમાં લખવાના રહેશે. Thank you.